નો જોવાનું જોયું રે, હળહળતો કળિયુગ આયો. સપના તો ગયા રે, હળહળતો કળિયુગ આયો. વ્યવહારો તો ઓછા થયા, સંબંધ તો તૂટી ગયા, મન થઈ ગયા ટૂંકા રે, હળહળતો કળિયુગ આયો. વડીલોના માન ગયા, માન ગયા ને સન્માન ગયા, ઘરડા ઘર થઈ ગયા, હળહળતો કળિયુગ આવ્યો રે. લાકડાને છાણા ગયા, ચૂલામાં એંધાણો ગયા, ગેસની રસોઈઓ થઈ, હળહળતો કળિયુગ આવ્યો. ગાયોને બળદ ગયા, બોઘણાના દૂધ ગયા, કોથળીએ દૂધ આવી ગયા, હળહળ કળિયુગ આવ્યો. કેરોસીનના દીવા ગયા, ફાનસના એંધાણો ગયા, દોરડે દીવા કર્યા રે, હળહળતો કળિયુગ આવ્યો. સીધા સાદા પ્રસંગ ગયા, દેશી ઘીના ખાણા ગયા, હોટલની રસોઈ કરે, હળહળતો કળિયુગ આવ્યો. સારથીઓ તો ઊભા રહ્યા, પંગતિયાના એંધાણો ગયા, ચાલતા ચાલતા ખાણા થયા, હળહળતો કળિયુગ. પાનેતરના માન ગયા, ચૂંદડીને મોડિયા ગયા, ભાડાના લુગડા આવ્યા, હળહળતો કળિયુગ આવ્યો. કપડાં ઓછા ટૂંકા થયા ને સ્ટેટ વાળ થયા ને મર્યાદા તો હાવ ગઈ, હળહળતો કળિયુગ આવ્યો.